નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં ઝેરી ભેળવેલું દૂધ પીવાથી એક જ પરિવારના 13 લોકોના મોત થયા છે. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો આ ઘટના 19 ઓગસ્ટે ખેરપુરની પાસે હેબત ખાન બ્રોહી ગામમાં થઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે કેટલાક સંબંધો આશંકા વ્યક્ત કરી હતી કે પીડિતોને ઝેર આપવામાં આવ્યું હશે, કારણ કે પરિવારના મુખ્ય વ્યક્તિને જમીનને લઈ કેટલાક લોકો સાથે વિવાદ ચાલી રહ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે સરકારી અધિકારીએ જણાવ્યા પ્રમાણે શકુરમાં આવેલી લેબોરેટરી તપાસ બાદ જાણવા મળ્યું છે કે જે દિવસ પરિવારના સભ્યોને મોત થયા હતા એ દિવસ તેમને દૂધ પીધું હતું, જેમાં ઝેરી પદાર્થો હતા. રિપોર્ટમાં મૃતકના શરીરમાં ઝેરી પદાર્થની હાજરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.